ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિનની ઉજવણી વર્ષથી શિક્ષક દિવસ તરીકે કરવામાં આવે છે કેમ કે તેઓ વ્યવસાય શિક્ષક હતા અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફડવાલા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબંધિત કરતા નાઝુ ફડવાલાએ જણાવ્યું હતું કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષાનું ખૂબ મહત્ત્વ છે આજનો યુગ જ્ઞાનનો યુગ છે નોલેજ પાવર છે તેમણે વધુમાં જ જણાવ્યું કે શિક્ષક વગરની દુનિયાની કલ્પના કરવી જ મુશ્કેલ છે શિક્ષકોને એટલે જ ત્રી દેવતાની જેમ માનવામાં આવે છે વિદ્યાર્થીના જીવનના ગુરુઓનું અર્થાત શિક્ષકનું ખૂબ મહત્ત્વ છે આજે આપણે જે પણ સિદ્ધિ મેળવીએ છીએ એ શિક્ષા અને શિક્ષકની દેણ છે શિક્ષકોએ પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે એ મુજબ એમનું વર્તન રહે એની ખાસ કાળજી લેવી પડે છે ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ જાદવે જણાવ્યું કે શિક્ષણ વગરના વ્યક્તિની હાલના સમયમાં કલ્પના કરવી જ મુશ્કેલ થયેલ છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સારું શિક્ષણ મેળવવું પણ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરતવાળા વ્યક્તિને ઉપયોગી થાય એ હોવું જોઈએ આજનો શિક્ષકના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે આજે આખો દેશના શિક્ષક દિવસની ઉજવણી થાય છે આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવાનું ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું છે તેના ભાગરૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓને દુનિયાને ઉપયોગી થાય છે અને દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે આનો જસ કોઈને જતો હોય તો એ આપણા દેશના શિક્ષકને ફાળાઈ જાય છે એમની મહેનત સારા વિચારો અને એમની દૂરદેશી અને સારા શિક્ષણ આપ્યું છે આજે દુનિયા આસાની નજરથી

कविता मैम फॉर अ वन डे आई दिस एक्सपीरियंस टॉट विद बी प्रिंसिपल इज नॉट इजी इट इज केयरिंग लविंग एंड इंस्पायरिंग एवरी स्टूडेंट आई सिंसियरली थैंक अवर स्कूल मैनेजमेंट प्रेसिडेंट सर मिस्टर नाजू पड़वाला अपॉर्चुनिटी एंड अवर रेस्पेक्टेड प्रिंसिपल मैम कविता मैम फॉर ट्रस्टिंग मी विद ऑनर मैं अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं On behalf of all these students, I wishing very happy Teachers' Day. Thank you.